ચોમાસામાં આ પ્રકારના આહાર લેશો તો નહીં પડો બીમાર હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે આ સિઝનમાં બીમારીઓ થવાનો ખતરો સૌથી વધુ હોય છે જેમાં શરદી ખાંસી ગળામાં ઇન્ફેક્શન પેટના રોગ અપચો એસિડિટી ટાઇફોઇડ કોલેરા સહિત મચ્છરજન્ય અને પાણીજન્ય રોગો થાય છે ચોમાસામાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ वर्षादनी ऋतुमा वातावरण ભેજવાળું હોય છે જેની સીધી અસર વ્યક્તિના પાચનતંત્ર પર પડતી હોય છે જો પાચનતંત્ર નબળું પડી જાય તો વ્યક્તિને અલગ અલગ પ્રકારની બીમારી ઉદ્ભવે છે તેથી વ્યક્તિએ આહારમાં ફેરફાર કરવો જોઈએ આ માટે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે શું ખાવું જોઈએ ખાસ કરીને ચોમાસાની સીઝનમાં આપણે દિવસની શરૂઆત हर्बल ટી કે સૂપ થી કરવી જોઈએ આ માટે લેમન ગراس તુલસી આદુ હળદર ફુદીનો લીંબુ મરીન સલાત એમ જ વિવિધ પ્રકારના વેજીટેબલ સૂપ લઈ શકો છો આ સાથે નાસ્તામાં પ્રોટીનયુક્ત આહાર પલાળેલા ડ્રાય ફ્રુટ્સ હેલ્ધી સ્નેક્સ મોસમી ફળો વગેરેનો સમાવેશ કરી શકો છો બપોરના ભોજન પહેલાં નારિયેર પાણી બાફેલી મકાઈ પણ લઈ શકો છો બપોરના ભોજનમાં સલાડનું વધારે સેવન કરવું જોઈએ આ સાથે ફણગાવેલા કઠોળ જુવાર રાગી બાજરા અને લીલા શાકભાજી ખાવા જોઈએ તેમજ દરરોજ આહારમાં લસણ અજમો કે અજમાનું પાણી ઉપયોગમાં લઈ શકો છો આ ઉપરાંત છાશ દહીં અને અથાણા પણ આહારમાં લઈ શકાય છે શું ન ખાવું જોઈએ ચોમાસાની ઋતુમાં બજારું ખોરાક લેવાનું ટાળવું જોઈએ સવારના નાસ્તામાં તીખું તળેલું કે મસાલેદાર ખોરાક લેવાનું ટાળવું જોઈએ તેમજ ખોરાકમાં મીઠાનું પ્રમાણ ઓછું રાખવું જોઈએ ફળોના જ્યુસ અને ઠંડા પીણાથી દૂર રહેવું જોઈએ વાસી અને આથેલો ખોરાક બિલકુલ ન ખાવો જોઈએ. વધૂમાં આઈસ્ક્રીમ પણ ખાવાનું ટાળવું જોઈએ. બપોરના ભોજનમાં ચોખા કે ઘઉની વાનગીઓને એકસાથે ન લેવી જોઈએ. આ સાથે રાત્રિના ભોજનમાં પચવામાં ભારે હોય તેવો ખોરાક ન ખાવો જોઈએ. આ સિવાય મીઠાઈઓનું પણ સેવન કરવાનું ટાળવું જોઈએ. શક્ય હોય તો રાત્રે સુવાના 3 કલાક પહેલા જમી લેવું જોઈએ તેમ જ ભરપેટ ખોરાક પર ન ખાઓ જોઈએ મિત્રો જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર